અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃતક યુવતીની વિભૂતિ પટેલનો મૃતદેહ સપ્તાહ બાદ વતન પહોંચ્યો છે. મૃતદેહ વતન પહોંચતા સ્વજનો, પરિવારમાં આક્રંદ, મોટી સંખ્યામાં લોકો સ્મશાનમાં જોડાયા છે. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન ટેકઓફ બાદ મેઘાણીનગરમાં મેડિકલ કોલેજ હોસ્ટેલ ઉપર ક્રેશ થયું, જે ઘણા લોકોના મોત થયા, જેમાં સુરત જિલ્લામાં પરિવાર સહેતા, જેમાં સુરતના કામરેજ તાલુકાના ઉંભેડ ગામની યુવતી વિભૂતિબેન અતુલભાઈ પટેલ પણ સવાર હતી. વિભૂતિ વતન ખાતે સગાઈ કરી પોતાના મંગેતર સાથે લંડન જઈ રહી હતી, પરંતુ આ દંપતી અને યુગલ પણ વિમાન ક્રેશમાં મોત નીપજ્યું. આ ઘટનાના 6 દિવસ બાદ 12 તારીખના રોજ રાત્રે પોતાના નાના ભાઈ કેનિલના ડીએનએ ટેસ્ટ મેચ માટે સેમ્પલ લેવામાં આવ્યા, જે મેચ થતાં બુધવારે બપોરે રિપોર્ટ આવતા તેમની બોડી સોંપવામાં આવતા બુધવારે મોડી સાંજે ઉંભેર ગામે લાવવામાં આવી, જ્યાં આખું ગામ હિપકે ચડ્યું હતું. ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સ્વજનો, સામાજિક આગેવાનો, ગ્રામજનો જોડાયા. મૃતકની અંતિમ યાત્રા કામરેજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે નીકળી હતી અને કડોદરા સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં પાર્થિવ દેવના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
12 તારીખે લંડન જવા માટે જે એર ઇન્ડિયાની ફ્લાઇટ નીકળી હતી તેમાં મારા ભાઈની દીકરી પણ સવાર હતી. એ ખૂબ જ આશાસ્પદ યુવતી હતી. એની ખોટ કોઈ દિવસ પૂરાય એવી નથી. એકદમ હસમુખો સ્વભાવ, બધા સાથે હસી મળીને બોલે, એટલે બધાને જ એના માટે ખૂબ લાગણી. આજે એની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટો માનવ મહેરામણ ઉભરાયો હતો. આ જે પરિવાર પર અણધારી આફત આવી છે તેમાંથી નીકળવા માટે ભગવાન એમને ખૂબ જ શક્તિ આપે એવી પ્રાર્થના.
કેટલા વખત માટે, કેટલા વખત પહેલા સગાઈ થઈ હતી ને?
એની લંડન ગયા પછી ઉચ્ચ અભ્યાસ માટે પણ એણે ખૂબ જ સારી સફળતા મેળવી હતી અને હજુ તો એમની સગાઈ થઈ હતી અને મેરેજ બાકી હતા.
કેટલા વખત પછી મેરેજ હતા અને શું કહીને ગયા?
હા, એમના મેરેજ હાફ મેરેજ થયા હતા અને મેરેજનું હજુ ડિસાઈડ નહીં હતું, તો એનું ભાવિ ખૂબ જ ઉજ્જવળ હતું, પણ ઉપરવાળાને આ મંજૂર હતું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.